આવનાર લોકસભાની ચૂંટણીને લઈને પોરબંદર વિધાનસભા ભાજપનું સ્નેહ મિલન સુરતમાં યોજાયું હતું, જેમાં ભાજપના ઉમેદવાર મનસુખ માંડવીયા ઉપસ્થિત રહ્યા હતા. સાથે તેમણે તમામ મતદાતાને પાંચ દિવસ ગામ જઈને ફરજિયાત મતદાન કરવા અપીલ કરી હતી. આ વખતે વડાપ્રધાનના ચારસો પારના સૂત્રને સાર્થક કરવા માટે આહવાન કર્યું હતું.
સ્વૈચ્છિક રીતે મારા ખર્ચે મારા ગામની અંદર પહોંચી જઈશ. અને આપ આપણા ગામમાં પહોંચી જઈને કરવાનું છે શું? દોસ્તો, હું રાજ હું પોરબંદર લોકસભા ક્ષેત્રનો પ્રવાસ કરીને આવ્યો છું, સાતે સાત વિધાનસભામાં જઈને આવ્યો છું. લોકોએ ભારતીય જનતા પાર્ટીને મત આપવો છે, લોકોનું મન બની ગયું છે દોસ્તો. પરંતુ ગ્રામીણ ક્ષેત્ર છે, ઉનાળાનો સમય છે, આપણે મતદાન કરાવવામાં નિમિત્ત બનવાનું છે. આપણે જે ગામની અંદર રહેતા હોય એ ગામની અંદર ચાર પાંચની ટુકડી બનીને કાકા મતદાન કર્યું, આગલા દિવસે આંટો મારી લઈએ કે તમે સવારે પહેલા મત આપી આવજો, અને સવારમાં જાગીર નીકળી જાય, કાકા, દાદા, મામા, ફઈ, ફૂઈ જે થતા હોય તમે મતદાન કર્યું, તમે સવારે પહેલા મતદાન કરી આવો. જો બાર વાગ્યા સુધીમાં તમે ગામમાં એસી પંચ્યાસી ટકા મતદાન કરાવી દેશો ને દોસ્તો, ભારતીય જનતા પાર્ટી જીતી જશે. નરેન્દ્ર મોદી ત્રણસો સિત્તેર પ્લસ, ભારતીય જનતા પાર્ટી એનડીએ ચારસો પ્લસ સાથે, જંગી બહુમતી સાથે ફરીને નરેન્દ્ર મોદી તીસરી વાર ત્રીજી વાર સ્પષ્ટ બહુમતી સાથે ચારસો પ્લસ સાથે ભારતના પ્રધાનમંત્રી તરીકે શપથ લે ને દોસ્તો, ચારસો પ્લસ નો એમનો જે લક્ષ્ય છે એ પૂરો કરવા આપણે નિમિત્ત બનીએ ને દોસ્તો, હું સમજુ છું કે એ આપણું કર્તવ્ય છે. એ કર્તવ્ય અદા કરવા માટે થઈને આપણે સૌ આપણા પાંચ દિવસ આપીએ એ વિનંતી કરવા માટે થઈને, એ આગ્રહ કરવા માટે થઈને આપ સૌને મેં મળવાનું નક્કી કર્યું હતું.